નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના વેડચ ગામે મોરવગા વિસ્તારમાં મેલડી માતાનું મંદિર આવે છે, જે મંદિર લીમડાવાળી માતાનું મંદિર તરીકે ઓળખાય છે. ત્યાંના ભુવાજી શનુભગત જ્યારે ત્રીજો ક્ષત્રિય સમાજ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે તો કોઈ ભાઈ બહેનને સમૂહ લગ્નમાં ઈચ્છા હોય તેઓએ સમૂહ લગ્નમાં નોંધણી કરાવી લેવી. સમૂહ લગ્નની તારીખ છે 02/03/2025ના રોજ સમૂહ લગ્ન રાખવામાં આવેલ છે અને તારીખ 02/03/2025ના રોજ રાત્રે 9:30 કલાકે મેલડી માતાજીનો લીલુડો માંડવાનું પણ આયોજન કરવામાં આવેલ છે. લગ્નની નોંધણીનું સ્થળ મુ. વેડચ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. ઠેકાણું મોરવગા વિસ્તાર, મેલડી માતાજીના મંદિરે. મુકેશ ભગત, મોબાઈલ નંબર છે 6355936486. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.
Patvi Gujarati Newsમાં જસુ કે પરમાર વાત કરીશું. જંબુસર તાલુકાના વેડચ ગામમાં એક મોરવગા તરીકે વિસ્તાર આવેલો છે અને ત્યાં લીમડાવાળી માતાથી ફેમસ થતું એક મંદિર છે અને ત્યાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. તો આપણે વાત કરીશું, સમૂહ લગ્નના જે કાર્યકર્તા છે એમની સાથે વાત કરીશું.
હું જાદવ રણજીતસિંહ જોશી, માજી સરપંચ વેડચ. અમારા વેડચ ગામની અંદર મોરવગા વિસ્તાર કે જ્યાં મેલડી માતાનું મંદિર આવેલું છે, એ મેલડી માતાનું મંદિર લીમડાવાળી મેલડી માતાના નામે ઓળખાય છે. આ મંદિરનો જે પૂજારી છે એ જે શનુભાઈ ભગત, એ શનુભાઈ રાયસિંહ ચૌહાણના નામથી અને આ મંદિર શનુભાઈ ભગતની મેલડી એના નામથી પણ ઓળખાય છે. આ ભગત તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા અહીંયા એક સમૂહ લગ્નનું આયોજન થાય છે. આ સમૂહ લગ્નમાં દર સાલ 20થી 25 જોડા આવે છે અને એ સમૂહ લગ્નની સાથે સાથે અહીંયા પાટોત્સવ, માતાજીનો પાટોત્સવ પણ થાય છે. એ પાટ
તો આ સમૂહ લગ્નની અંદર કઈ રીતનું સમૂહ લગ્ન તમે કરો છો? દીકરીઓ માટે તમે પૈસા પૈસા જે ભરવાના આવે છે?
હા, એટલે એમાં શું છે કે એવું રાખીએ છીએ કે દીકરી માટે બિલકુલ ફ્રીમાં હોય છે, ફક્ત 1 રૂપિયામાં.
1 રૂપિયામાં, હા હા.
અને જે દીકરાઓ હોય છે કે જે દીકરાઓ માટે ફક્ત 19,001 રૂપિયા અહીંયા લેવામાં આવે છે, જેમાંથી કરિયાવર અહીંયા લાવીને આપવામાં આવે છે.
Okay, thank you.